જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું Basic Mechanical MCQ, આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી, મિકેનિકલ તેમજ આઈટીઆઈ ફિટર માટે ખૂબ જ ઉપયોગી છે પ્રશ્નો. ભાગ બે. અગાઉ ભાગ એક વિડીયો બનાવેલો છે, પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ જજો. આવનારી કોઈ પણ પરીક્ષા માટે, વર્ગ થ્રી માટે ઘણા ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. Basic Mechanical MCQ ભાગ બે, આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, બેન્ચ વાઇસની બનાવટ માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? Tool steel, high carbon steel, medium carbon steel, cast iron. તો જે બેન્ચ વાઇસ આપણે ઉપયોગ લઈએ છીએ, જે બેન્ચ વાઇસ, તો એ બનાવવા માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે કાસ્ટ આયર્ન. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. ઘણી પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયેલો છે. આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયેલો છે. હેમરના વજનને ક્યાં દર્શાવવામાં આવે છે? Face, pin, cheek, eye hole. તો જે હેમરના વજનને ચીક પર દર્શાવવામાં આવે છે. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. એના પછી વાત કરીશું, વિટનેસ માર્કિંગ માટે કયા પંચનો ઉપયોગ થાય છે? તો જે વિટનેસ માર્કિંગ છે, તો એ માટે કયા પંચનો ઉપયોગ થાય છે? Dot punch, pin punch, bell bell punch કે સેન્ટર પંચ? તો ડોટ પંચ. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. આ ટાઈપના પ્રશ્નો અ, ઘણી પરીક્ષાઓમાં પૂછાય છે. મશીન સ્પિન્ડલમાંથી ડ્રીલ તથા જે સોકેટને દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય છે? ડ્રિફ્ટ, સ્લીવ, પંચ, હેમર. તો ડ્રિફ્ટ. હવે મિત્રો, જે પરીક્ષાઓ છે એમાં અ, ઘણું જે છે બેઝિક લેવલનું ઘણું પૂછાતું હોય છે અને ઘ- પહેલાં જે પરીક્ષાઓ હતી એમાં ડાયરેક્ટ જે કોઈ પણ ચોપડીમાં, પ્રકાશનની ચોપડી હતી, એમાંથી ડાયરેક્ટ બેઠા પ્રશ્નો આવતા. હવે એવું નથી. એ લોકો બનાવી અને પોતાની રીતે બેઝિક લેવલના જે છે પેપર, મતલબ કે બેઝિક લેવલના પ્રશ્નો ઘણા આવતા હોય છે. જે આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરમાં બે હજાર ઓગણીસમાં જે પરીક્ષા હતી, તો એમાં પણ બેઝિક લેવલના જ મોસ્ટ ઓફલી પ્રશ્નો હતા. હોલો સિલિન્ડ સિલિન્ડ્રિકલ જોબને પકડવા માટે કયા વાઇસનો ઉપયોગ થાય છે? Pin vice, pipe vice, hand vice, bench vice. તો જે હોલો સિલિન્ડ્રિકલ જોબને પકડવા માટે પાઇપ વાઇસનો ઉપયોગ થાય છે. ઓપ્શન બી સાચો જવાબ છે. ડ્રિલિંગ ઓપરેશનમાં કટિંગ સ્પીડનો યુનિટ શું છે અથવા તો એકમ શું છે? બરાબર, તો તેનો સાચો જવાબ છે metre per minute. Most I M P પ્રશ્ન છે.
એના પછી વાત કરીશું, ડ્રિલિંગ મશીનમાં કયો ભાગ વિવિધ ગતિ મેળવવા માટે આપેલો હોય છે? ડ્રિલિંગ મશીનમાં કયો ભાગ વિવિધ ગતિ મેળવવા માટે આપેલો હોય છે? Flat pulley, jockey pulley, step pulley, fast અને લૂઝ પુલી. તો ડ્રિલિંગ મશીનમાં જે ઓપ્શન સી સ્ટેપ પુલી, જે વિવિધ ગતિ મેળવવા માટે આપેલો હોય છે. એક ડ્રીલમાં ફ્લૂટની વચ્ચેના ભાગનું નામ શું છે? જે ડ્રીલમાં જે ફ્લૂટની વચ્ચેના ભાગને શું કહેવામાં આવે અથવા તો એનું નામ શું છે? લીપ, વેબ, પોઈન્ટ કે શેન્ક? તો તેનો સાચો જવાબ છે વેબ. માઇક્રોમીટરનો સિદ્ધાંત શું છે? સ્લાઇડિંગ, રેક અને પિનિયન, સ્ક્રૂ અને નટ, વર્મ અને વર્મ વ્હીલ. તો ઓપ્શન બી સાચો જવાબ છે. કઈ ચીઝલનો ઉપયોગ કીવેના કટિંગ કરવા માટે થાય છે? Flat chisel, cross cut chisel, punching chisel, diamond point chisel. તો તેનો સાચો જવાબ છે ક્રોસ કટ ચીઝલ. રિવેટિંગનું કાર્ય કરવા માટે કઈ હેમર અનુકૂળ છે? Plastic hammer, cross pin hammer, straight pin hammer કે બોલ પિન હેમર? તો તેનો સાચો જવાબ છે બોલ પિન હેમર. રીમરનો ઉપયોગ શું છે? હોલ તૈયાર કરવા માટે, હોલને મોટો કરવો, હોલમાં આંટા પાડવા, ડ્રિલિંગ કરેલા હોલનું યોગ્ય સાઇઝ મુજબ ફિનિશિંગ કરવું. તો ઓપ્શન ડી સાચો જવાબ છે. આ પણ પરીક્ષામાં વારે વારે પ્રશ્ન પૂછાય છે. ડ્રિલિંગ કરેલા હોલના છેડાનું બેવલિંગ કરવાની પ્રક્રિયાને શું કહે છે? Reaming, spot facing, counter boring, counter sinking. તો કાઉન્ટર સિંકિંગ. આ પણ વારે વારે પરીક્ષામાં પૂછાય છે આવા પ્રશ્નો. સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા ડ્રીલનો હેલિક્સ એંગલ કેટલો હોય છે? ઓગણસાઠ ડિગ્રી, એકસો અઢાર, સત્યાવીસ પોઈન્ટ પાંચ, આઠથી બાર ડિગ્રી. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સત્યાવીસ પોઈન્ટ પાંચ. એના પછી વાત કરીશું, ડ્રીલ બીટની સાઇઝ કેવી રીતે માપવામાં આવે છે? ફ્લૂટની વચ્ચે, લેન્ડની વચ્ચે, વેલની વચ્ચે, નેકનો ડાયામીટર. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, લેન્ડની વચ્ચે. એકમે થ્રેડમાં થ્રેડ એંગલ કેટલો હોય છે? સાસઠ, પંચાવન, ઓગણત્રીસ, પિસ્તાલીસ. તો ઓગણત્રીસ. ડ્રીલમાં ફ્લૂટનો હેતુ શું છે? જે ડ્રીલમાં ફ્લૂટ રાખવામાં આવે એનો હેતુ શું છે? તો ચીપને બહાર કાઢવી, વજનને ઘટાડવું, કિંમતમાં ઘટાડવી, સ્પીડ વધારવી. તો ચીપને બહાર કાઢવી. પંદર એમએમ ડાયામીટર સાઇઝના રીમિંગ હોલને તૈયાર કરવા માટે ડ્રીલની સાઇઝ શું છે? ચૌદ પોઈન્ટ પંચોતેર એમએમ, ચૌદ પોઈન્ટ પચાસ એમએમ, પંદર પોઈન્ટ પચીસ એમએમ, ચૌદ પોઈન્ટ પાંસઠ એમએમ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ. તૂટેલા કે ખરાબ થયેલા સ્ક્રેપરનું રિપેરિંગ કામ કેવી રીતે કરવામાં આવે? ફાઇલિંગ દ્વારા, લેપિંગ દ્વારા, ચીઝલિંગ દ્વારા, ગ્રાઇન્ડિંગ કે હોનિંગ દ્વારા? તો ફાઇલિંગ દ્વારા. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે.
એના પછી વાત કરીશું, એલ્યુમિનિયમ ધાતુનો કલર કયો છે અથવા તો કેવો હોય છે? Dull white, white, bright white, bluish grey. તો તેનો સાચો જવાબ છે વ્હાઇટ. તો મિત્રો, આજે મોસ્ટ આઈએમપી વીસ પ્રશ્નો હતા, તો તેની તેના વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, જો સાથ સપોર્ટ હશે તો એ પ્રમાણે આપણે જે છે બેઝિક મિકેનિકલ તમામે તમામ વિડીયો બનાવશું, જે આવનારી પરીક્ષામાં તમને ઘણા ઉપયોગી સાબિત થશે. મારા જે છે છેલ્લા દસ વર્ષનો અનુભવના હિસાબે આ પ્રશ્નો બનાવું છું, તો તમને ઘણો આઈડિયા આવશે. મિકેનિકલની મેં ઘણી પરીક્ષાઓ આપેલી છે, અંદાજે પચાસેક જેવી પરીક્ષાઓ આપેલી છે અલગ અલગ. તો એ અનુભવના આધારે આ પ્રશ્નો બનાવું છું, તો ચોક્કસ તમને ફાયદો થશે. જે રીતે જીએસઆરટીસી હેલ્પરને ફાયદો થયો, તો એ રીતે તમને પણ ફાયદો ચોક્કસ થશે એવી આશા છે. તો વધુમાં વધુ મિત્રોને શેર કરજો, જેથી આપણે સિરીઝ આ ચાલુ રાખીએ.